સુરતના વરિયાવી બજાર ખાતે શ્રીજીના મંડપ પર થયેલા પથ્થરમારા મામલે ગૃહમંત્રી અને પોલીસ કમિશનર જાતે સ્થળ પર પહોંચ્યા હતા. સવાર પહેલા આરોપીઓને ઝડપી લેવાની બાહેંધરી આપી આરતી કરી હતી. રાત્રે જ પોલીસે સત્યાવીસ જેટલા લોકોને ડિટેઇન કરી લીધા. સુરતમાં વરિયાવી બજારમાં શ્રીજીના પંડાલમાં રવિવારે રાત્રે પડેલા પથ્થરમારાને લઈ વાતાવરણ તંગ બન્યું હતું. પોલીસ ચોકીના ઘેરાવ બાદ વાતાવરણ તંગ બન્યું. વાહનોમાં તોડફોડ, આગ ચંપી જેવી ઘટના બની હતી. છૂટાછવાયા છમકલાઓ થયા હતા. જે ઘટનાને લઈ શહેરભરની પોલીસ સૈયદપુરા વિસ્તારમાં ઉતારી દેવાઈ. તો ઘટનાને લઈ ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી અને પોલીસ કમિશનર જાતે સ્થળ પર પહોંચ્યા હતા. જે પંડાલમાં પથ્થર પડ્યા હતા ત્યાં આરતી કરી હતી. ગૃહમંત્રીએ કહ્યું હતું કે સવાર પહેલા જ પથ્થરમારા કરનારાઓને ઝડપી લેવાશે. ડ્રોન દ્વારા પોલીસે સર્વે કર્યો હતો અને સીસીટીવી સહિતની તપાસ કર્યા બાદ સત્યાવીસ જેટલા લોકોને રાત્રે જ ડિટેઇન કરી લેવાયા. હાલ ગણેશ પંડાલ પર સુરક્ષા સાથે શાંતિનો માહોલ જોવા મળ્યો.
હું હાલની સ્થિતિએ આ બધી જ ડિટેલ્ડ માહિતી આપને કાલે આપીશ. હમણાં મારી જવાબદારી રૂપે જ્યારે તપાસ ચાલુ હોય, કોમ્બિંગ ચાલુ હોય, ત્યારે આ રાજ્યના ગૃહમંત્રી તરીકે, આ વ્યવસ્થાના એક ભાગ તરીકે કોઈ બી પ્રકારના સ્ટેટમેન્ટ આપવા હમણાં એ યોગ્ય નથી. કાલે બપોરે હું આ વિષય પર ડિટેલ ચર્ચા કરીશ. કાલે મેં મારી ગાંધીનગરનો પ્રવાસ કેન્સલ કરેલો છે. આખો દિવસ હું સુરતમાં છું અને આ બાબતની આપણે ડિટેલ ચર્ચા કરશો. પરંતુ હું આપને વિશ્વાસ અપાવું છું, હું આખી રાત જાગેલો છું. અહીંયાથી પોલીસ ચોકી જવાનો છું. આ ગણપતિજીના ચરણોમાં જ બેઠો છું. બધાને જ ન્યાય અપાવીને જ જપીશ.
સાહેબ, અધિકારીઓને પણ કઈ ઈજા પહોંચી છે?
હર્ષભાઈ, કાલે સર, કાલે બી હુમલો થયો હતો, કાલે પણ હુમલો કરવામાં આવ્યો હતો સાહેબ.
તમામ લોકો સંતાયા હતા. ચાર પોલીસે ઘરનો દરવાજો તોડીને તમામ લોકોને બહાર કાઢ્યા છે.
આ તાલા તો લોખંડના બનેલા છે. ખાલી ગમે તેટલા મજબૂત તાલા બાંધશો તો બી તાલા તોડી તોડીને એક એકને નિકાલીને પકડશો. તાલા મારવાથી કોઈ બચી નથી જતું. પથ્થર મારવાની હિંમત નહીં કરવી. ગમે ત્યાં છુપાયા હશે, એક એકને શોધીને અંદર લઈ જઈશું. બધાની જ બધા માટે ગુજરાતમાં ગણપતિજીના આ તહેવાર આપણે સૌ લોકો રાજી ખુશીથી મનાવીએ છીએ અને આ તહેવારમાં આ તહેવાર માત્ર આસ્થા જોડે જોડાયેલો નથી. આ તહેવારથી લાખો લોકોને રોજગારી મળે છે. આ તહેવારથી surat શહેરના એક બી મંડપવાળા પાસે નથી આજે ખુરશી, નથી ટેબલો, નથી કપડું બચ્યું. આ તહેવારના કારણે surat શહેરની એક બી લારી, રેસ્ટોરન્ટ કે કેટરિંગ વાળા પાસે ટાઈમ નથી. આ તહેવારના કારણે એક બી ટેમ્પો ટ્રક ચલાવનાર પાસે કામ ના હોય એવી ઘટના નથી. આ તહેવારના લીધે ઢોલ નગારા હોય કે બેન્ડ બાજાવાળા હોય, તમામ લોકોને એના કારણે ક્યાંક ને ક્યાંક રોજગારી પ્રાપ્ત થાય છે. આ તહેવાર એ આસ્થા જોડે જોડે દરેક નાગરિકને નાગરિકોને રોજગારી આપવાનો બી તહેવાર છે. આ તહેવાર ખૂબ જ ઉત્સાહપૂર્વક ગુજરાતમાં બનતો આવ્યો છે ને આ વર્ષે બી ખૂબ ઉત્સાહપૂર્વક બનશે અને સંપૂર્ણ સંપૂર્ણ શાંતિપૂર્વક આ તહેવાર બને તે માટેની વ્યવસ્થા કરવામાં આવી છે.
હર્ષભાઈ, કાલે બી હુમલો કરવામાં આવ્યો.
Bureau report, S nine news, Surat.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.